જય હિન્દ મિત્રો, ઇન્ડિયન આર્મીમાં ભરતી થવા માંગો છો તો તમારા માટે આ વિડીયો જરૂરી છે. ઘણા લોકો ભારતીય સેનામાં ફરજ બજાવીને દેશની સેવા કરવા માંગે છે. આવા લોકો માટે સારા સમાચાર છે, કારણ કે ભારતીય સેનાને અગ્નિવીરોના આગામી ભરતી મેળા માટે નોંધણી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. જે લોકો દેશની સેવા કરવા ઈચ્છે છે તેઓ આ અરજી કરી શકે છે. ભારતીય સેનાએ રેમાઉન્ટ અને વેટરનરી કોર્પ્સ માટે 2025ની ભરતી ઝુંબેશ સત્તાવાર જાહેરાત કરી છે, જે લાયકાત ધરાવતા પશુ ચિકિત્સા સ્નાતકો માટે એક અનોખી અને પ્રતિષ્ઠિત તક પૂરી પાડે છે. આ ભરતી કોર્પ્સમાં શોર્ટ સર્વિસ કમિશન પોસ્ટ્સ માટે પુરુષ અને મહિલા બંને ઉમેદવારો માટે ખુલ્લી છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 26 મે 2025, એટલે કે તમે 26 મે 2025 સુધી અરજી કરી શકો છો. આ અંગેની શૈક્ષણિક લાયકાત છે માન્ય સંસ્થામાંથી વેટરનરી સાયન્સ એટલે કે બીવીએસસી અથવા તો બીવીએસસી અને એએચમાં સ્નાતક ડિગ્રી હોવી જરૂરી છે. આ ભરતીની એક ખાસિયત છે કે ભારતીય નાગરિકોની સાથે સાથે નેપાળી નાગરિકો માટે પણ આ ભરતી ખુલ્લી છે. આ ઉપરાંત ભારતમાં કાયમી વસવાટના હેતુસર Pakistan, Burma, Sri Lanka, Kenya, Uganda, Tanzania, Zambia, Malawi, Zaire, Ethiopia અને વિયેતનામથી સ્થળાંતરિત થયેલા લોકો પણ પાત્રતા ધરાવે છે. શરત એ છે કે તેમની પાસે ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલા લાયકાતનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ઉમેદવારોની ઉંમર 21 વર્ષથી લઈને 32 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. કુલ 20 ખાલી જગ્યા જાહેર કરવામાં આવેલી છે, જેમાં પુરુષ ઉમેદવારો માટે 17 જગ્યાઓ તેમજ મહિલા ઉમેદવારો માટે ત્રણ પદ ખાલી રાખવામાં આવેલું છે. પસંદ કરાયેલા ઉમેદવારોને કેપ્ટનનો હોદ્દો આપવામાં આવશે અને તેમને આરવીસી સેન્ટર અને કોલેજ, મેરઠ કેન્ટ, ઉત્તર પ્રદેશમાં તાલીમ આપવામાં આવશે. પગાર ધોરણ કેટલું હશે તે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. મોંઘવારી ભથ્થું સાથે દરેક માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે, જેના આધારે ઇન હેન્ડ પગાર 80,000 રૂપિયાથી લઈને 1,20,000 રૂપિયા સુધી વચ્ચેની હશે. આ અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. એપ્લિકેશનને સાદા કાગળ ઉપર ટાઈપ કરવી જરૂરી છે. કવર પર લાલ સહીથી સ્પષ્ટપણે ચિહ્ન કરેલું હોવું જરૂરી છે. આરવીસી શોર્ટ સર્વિસ કમિશન માટે અરજી કરવાની રહેશે. આ એપ્લિકેશનને તમારે સ્ક્રીન ઉપર આપેલા એડ્રેસ ઉપર પોસ્ટ કરવાનું રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને જરૂરથી લાઇક કરજો. જરૂરી લોકો સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ચેનલ ઉપર નવા આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે જલ્દીથી જલ્દી પહોંચાડી શકીએ.